ભજન થઈ જાય, અજાણતા નામ લેવાય જાય, અજાણતા પૂજા અર્ચન થઈ જાય, આપને ખબર ન હોય. ક્યારેક ઈશ્વર એવો સમય આપે બાપ, લાંબી યાત્રા કરતા હોય, આપણે ભૂખ્યા રહી ગયા હોય અને એ દિવસે કદાચ એકાદશી હોય તોય ભગવાન એનું ફળ આપે છે, આપને ખબર નહીં હોય. આવી આ કથા છે અને કશું ખબર જ નથી. આજે શિવરાત્રી છે, આખો દિવસ માણસ ભૂખ્યો હોય. સરોવર કિનારે સંધ્યા સહી એક ઘટાટોપ વૃક્ષ, એની અંદર આ છુપાઈ ગયું. કદાચ એને એમને એમ થાય કે કોઈ પ્રાણી આવે અને મને દેખી જાય તો કદાચ આવે પણ નહીં. એ વૃક્ષની અંદર છુપાઈ ગયો, પણ એ માણસને ખબર નહોતી કે આ વૃક્ષ જેનું છે. એ વૃક્ષ હતું મેરે ભાઈ બહેન, બીલુનું વૃક્ષ હતું. એ વૃક્ષ નીચે અપુંજ એક શિવલિંગ હતું. આને કઈ ખબર નથી. રૂંજુ વળી સંધ્યા સમય થયો, અંધારું થવા લાગ્યું. એમાં એક હરણ હરણી પાણી પીવા આવે છે. જ્યાં હરણી પ્રાણી જલ પીતી હતી અને માણસ વૃક્ષમાં ઊભો થયો, આનંદમાં આવી ગયો કે હરણી જળ પીવા આવી છે, લાવ એને મારી નાખું. હરણીને ખ્યાલ આવ્યો કે આ વૃક્ષમાં કોઈ છુપાયેલો છે. અને હરણીને વાચા આવી કે ભાઈ કોણ? બોલે હું શિકારી છું. શું કરે? તને મારવા માટે તૈયાર છું. બોલે ભાઈ શું લેવા? કે તને મારી મારા બાળ બચ્ચા માટે મારા ઘરે આ તારા શરીરનું ભોજન કરશે, મારા બાળ બચ્ચા સવારના ભૂખ્યા છે. બોલે ભાઈ મેં તારું શું બગાડ્યું તું તો મને મારી નાખ? મારા બાળ બચ્ચા માટે. હરણી એમ કહે કે ભાઈ તું જરૂર મને માર, અને આ દેહ તારા બાળ બચ્ચાના ભોજનમાં જો કામ આવતો હોય તો આથી ઉત્તમ દેહ કયો? હું તને ના નથી કીધી, તું મારી નાખજે, પણ એક કામ કર, મારા ઘરે નાના નાના બાળ બચ્ચા છે, મારા બાળકોને મળી અને હું આગળ આવું ત્યાર પછી તું મને મારી નાખજે, તારા ઘરે લઈ ગયો. શિકારી કહેવા લાગ્યો કે હરણી હું તને નહીં જવા દઉં, સવારનો હું પણ ભૂખ્યો છું, મારા બાળ બચ્ચા ભૂખ્યા, કે ભાઈ તું મને જવા દે. અને બીજું, જો મારા બાળ બચ્ચાને મળીને હું ન આવું તો મને રામની દુહાઈ છે, મને રામની દુહાઈ છે, મને રામની દુહાઈ. આ પશુ, આ પ્રાણી જ્યાં મારવા ઊભો થયેલો તો ખંભા પરથી તીર જ્યારે કાઢવા ગયો ત્યારે ખંભામાં જળપાન હતું અને ખંભામાંથી એ જળ અપુંજ શિવલિંગ ઉપર પડે. શરીરનું હલનચલન થાય, પહેલા પહરની અજાણતા જને પૂજા થાય. જ્યારે શિકારી મારવા ઊભો થયો, શરીરનું હલનચલન થયું બાપ, અપુંજ શિવલિંગની પૂજા થઈ અને કાંઈ ખબર નથી. પહેલા પહરની પૂજા થઈ, ભગવાન મહાદેવની પહેલા પહરની પૂજા થઈ. થોડુંક દયાનું પ્રાગટ્ય થયું. શિવ ભક્તિમાં એટલી તાકાત છે બાપ. બોલે હરણી તું જલ્દી આવજે, મારા બાળ બચ્ચા ભૂખ્યા છે. બોલે ભાઈ જરૂર આવીશ, મેં રામના સોગન ખાધા, મારા બાળ બચ્ચાને હું મળી આગળ. ત્યાંથી હરણી એમના ઘર તરફ આયા. શિકારી વાટ જોવે, હરણી આવતી નથી. વિચાર કરે છે કે આ હરણી નહીં આવે, શું કરું? વિચારમાં વિચારમાં બીજો પહર શરૂ થાય છે. એક બીજી હરણી જળ પીવા આવે છે. બોલે એમ થયું આને તો મારી જ નાખવી છે. પેલી ગઈ પણ આવી નહીં. પારધી નામનો આ ભીલ બીલી વૃક્ષમાં છુપાયેલો છે. હરણી બીજી હરણી આવીને બીજો પહર શરૂ થાય છે, જળપાન કરે છે. જ્યાં પાણી પીવા જાય એ બીલી વૃક્ષમાં છુપાયેલો આ શિકારી ઊભો થયો, શરીરનું હલનચલન થયું બાપ, બીજો પહર શરૂ છે. જળપાત્રમાંથી જળના બિંદુ નીચે પડ્યા અપુંજ શિવલિંગ ઉપર. શરીરનું હલનચલન થયું, બીલીપત્ર અજાણતા શિવલિંગ ઉપર પડે છે. બીજા પહરની પૂજા શરૂ થઈ. શિકારી જ્યાં મારવા જાય, હરણીને ખ્યાલ આવ્યો, કોણ ભાઈ? હું શિકારી, શું કરે? તને મારવા માટે ત્યાર. શું લેવા? તને મારીને મારા ઘરે લઈ જાય, મારા બાળ બચ્ચાનું ભોજન માટે. આજે હરણી એમ કહે કે ભાઈ ભલે તું મને મારી નાખ અને આ દેહ તારા બાળ બચ્ચાના ભોજનમાં જો જાય તો ઉત્તમમાં ઉત્તમ મારું કલ્યાણ થઈ જાય. પણ એ શિકારી મારી વાત સાંભળ. શિકારી કહે મારે કાંઈ સાંભળવું નથી, મને મારા બાળ બચ્ચાને મળવા જવા દે, હું જરૂર આવીશ. બીજા પહરની અજાણતા જને પૂજા થઈ. ભાઈ જો હું ના આવું તો મને રામની દુઆ છે. બોલે તારી પેલા જે હરણી આવી હતી આવું કહીને ગઈ હતી, હજી આવી નથી. હરણીને વાસાવીને કીધું કે ભાઈ વિશ્વાસ રાખ, જેને રામના સોગંદ ખાધા ને એ હરણી પણ આવશે, હું પણ આવીશ. બીજા પહરની પૂજા શરૂ થઈ.
અજાણતા બીજા પહરની જેની પૂજા થઈ, દયાનું પ્રાગટ્ય એના જીવનમાં પ્રાગટ્ય થયું કે હરણી જલ્દી આવજે, જલ્દી આવજે. બોલે ભાઈ હમણે આવું, હું પણ આવીશ, પેલી મોટી હરણી એ પણ આવશે. બંને ગયા, સમય જવા લાગ્યો. શિવરાત્રીનો દિવસ છે. ધીરે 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 ત્રીજો પહર શરૂ થાય છે. ચિંતામાં અને ચિંતામાં માણસ એમ કહે, શિકારીને ચિંતા થઈ કે પેલી ગઈ હરણી ન આવી, આ બીજી ગઈ એ પણ ન આવી. ત્રીજો પહર શરૂ થાય, એક હરણ જળ પીવા આવે સરોવરની અંદર. શિકારી આનંદમાં આવી ગયો, બોલે આને તો મારી જ નાખું અને જવા નથી દેવું. બીલી વૃક્ષ નીચે અપુંજ શિવલિંગ, આને ખબર નહીં, ઊભો થયો, શરીરનું હલનચલન થયું, જલપાત્ર અપુંજ શિવલિંગ ઉપર પડે છે. જ્યાં તીરખામટા કાઢવા જાય, બીલીપત્ર અપુંજ શિવલિંગ ઉપર પડે છે. ત્રીજા પહરની મહાપૂજા પૂર્ણ થઈ અને જ્યાં મારવા ઊભો થાય, આ હરણ બોલ્યો, ભાઈ કોણ? હું શિકારી. શું કરે તને મારવા માટે ત્યાર? શું લેવા ભાઈ, મેં તારું શું બગાડ્યું? એ હરણ તને મારી મારા ઘરે લઈ જાય છે. મારા બાળ બચ્ચા સવારના ભૂખ્યા છે, અડધી રાત થવાની. આજ હરણ કહે છે કે ભાઈ સાંભળ, મને એક ફેરું મારા બાળ બચ્ચાને મળવા જવા દે, હું જરૂર આવીશ. બોલે નહીં, તારી પેલા જે હરણ બે હરણી આવેલી હજી પણ આવી નથી. આજ હરણ પણ ભગવાન પરમાત્મા રામના સોગંદ ખાય, હે શિકારી સાંભળ, પહેલી હરણી પણ આવશે, બંને હરણી આવશે, હું પણ આવીશ. જો હું ન પાછો આવું તો મને રામની દુહાઈ છે. અને આ પાઠ લગભગ આપણા ભણવામાં આવતો, આશા બોલા હરણા, જે પ્રાણી તેર્યા ભગવાન શિવની સાનિધ્યમાં બાપ. એ હરણ તું જલ્દી આવજે. ત્રીજા પહરની મહાપૂજા અજાણતા થઈ આ શિકારીથી દયાનું પ્રાગટ્ય, કારણ કે શિકારી માર્યા વગર રહે નહીં, ચોર ચોરી કર્યા વગર રહે નહીં, પણ ભગવાનની ભક્તિમાં એટલી તાકાત છે. આ જીવ નિર્મૂળ દયાનું પ્રાગટ્ય દેહની અંદર થાય ભગવાનની ભક્તિ કરવાથી.
શિકારી કહેવા લાગ્યો કે ભાઈ તું જલ્દી આવજે, જલ્દી આવજે, જલ્દી આવજે. આજ શિકારી હરણને જવા દે. ત્રણ પહાડની પૂજા પૂર્ણ કરી હરણ વયો ગયો અને ચોથો પહાર શરૂ થયો. બંને હરણીના હરણ ને બધા ભેગા થયા, એકાબીજા વાતો કરે કે બેન, હું એક પારજીને વસન આપીને આવીશ, રામના સોગન ખાધા, મારે જવું જોશે. પેલી હરણી કે બેન મેં પણ રામના સોગન ખાધા, હરણ કે મેં પણ રામના સોગન ખાધા, ચાલો આપણે બધા જઈ. ચોથો પહાર શરૂ છે. નાના નાના બચ્ચા હતા, રડવા લાગ્યા, માને પિતાને કહેવા લાગ્યા કે હે માત પિતા, એક ભીલના હાથે જો તમે મરવા જતા હો, એક વસનને ખાતર અમારે જીવન શું કરવું છે, અમે તમારી સાથે. એમ કથાની અંદર કહેવાય, આખું હરણનું ટોળું મરવા માટે, એક શિકારીના હાથે મરવા માટે ત્યાર. ધીરે ધીરે હરણ આવે છે, એમની સાથે બચ્ચા હરણી. શિકારીને ખ્યાલ આવ્યો કે ખરેખર આ રામના સોગંદ ખાન જરૂર પાછા આવ્યા, હું બધાને આનંદમાં આવી ગયો, બસ બધાને મારી મારા ઘરે લઈ જાય. ચોથો પહર શરૂ થવાની તૈયારી. હરણ ને હરણી એમ કહે કે પારજી, એ શિકારી ભાઈ, તું અમને મારી નાખ, તને અવિશ્વાસ હતો પણ અમે રામના સોગંદ ખાધા હતા, અમારા બાળ બચ્ચા પણ આવ્યા છે. આજે પારજીને હાથે એક પ્રાણીઓ હે મરવા ત્યાર છે. ચોથો પહર છે મેરે ભાઈ બહેન, આ માણસને કશું ખબર નથી આજે શિવરાત્રી છે. એ જ્યાં મારવા ઊભો થાય છે, સૂતજી વર્ણન કરે, એ ઋષિઓ પોતાના દેહનું શરીરનું હલનચલન થયું, બીલીના પત્ર અપૂજ શિવલિંગ ઉપર પડ્યા, જળપાત્રમાંથી જળ પડ્યું. ચોથા પહરની પૂજા થાય ને મારવા જાય એ સમયે ભગવાન ભોળાનાથ પ્રગટ થયા. જય હો પારજી, તારી જય હો, તારી જય. તીરકામટાનો ઘા કરી પારજી ઉપરથી નીચે ભગવાન મહાદેવના ચરણમાં પડી ગયો. હે મહાદેવ, હે મહાદેવ, હે મહાદેવ. હવે એની પૂજાથી તર્યો કે આ હરણાએ તર્યો એ આપણે વિચાર કરવાનો મનથી.
માંગ માંગ માંગ. પ્રભુ, હું તો પાપી જીવ છું. આ ભગવાન ભોળાનાથ મહાદેવ છે. બોલે ભલે તું પાપી રહ્યો, પણ એ પારજી તને ખબર? બોલે મને કાંઈ ખબર નહીં મહાદેવ. આખો દિવસ તું ભૂખ્યો રહ્યો, જળ ઉપર રહ્યો, એ આખો દિવસ મારી શિવરાત્રીનો દિવસ, અને રાત્રિ મહાશિવરાત્રિ, મહાકાળ રાત્રિ, તે ચાર પહરની પૂજા કરી, માટે માંગ. પ્રભુ, મેં પૂજા કરી જ નથી. ત્યારે ભગવાન મહાદેવ એમ કહે કે હે પારજી શિકારી, જે વૃક્ષ ઉપર છુપાયેલો એ વૃક્ષ મારી બીલીનું છે. અજાણતા તે ચાર પહરની પૂજા કરી, માટે માંગ માંગ માંગ. ભગવાન પારજીને એમ કહે માંગ, અને શિકારી માંગે કે પ્રભુ મને રામના દર્શન થાય, બસ મારે રામના દર્શન કરવા. કે ત્રેતા યુગમાં તું જા જંગલમાં, ભગવાન રામ અને લક્ષ્મણ અને જાનકી તારી ઝૂંપડી આવશે. અને ત્રેતા યુગમાં ભગવાન ત્યાં ગયેલા, જેને અજાણતા ભગવાનની પૂજન અર્ચન કર્યું, અને ભગવાન જો પ્રગટ થતા હોય તો આપણે જાગતા જીવતા જાણતા ભગવાનનું પૂજન અર્ચન કરવું છે. શિવરાત્રીને દિવસે ભલે એક પહરની પૂજા થાય, પણ ભગવાન શિવના ચરણ સુધી આવવું.